નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો લોકો તમારી સાથે સારું વર્તન નથી કરતા તો એના મુખ્ય બે કારણો હોઈ શકે છે, એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, જે લોકો તમને ઇગ્નોર કરે છે, જે લોકો તમારાથી સારું વર્તન નથી કરતા, તો એનું કારણ એવું હોય છે કે એને તમારી કદર નથી. જે લોકોને તમે દિલથી ચાહતા હોવ અને એ માણસને જ જો તમારી કદર ના હોય તો પોતાના સ્વમાનને મહત્ત્વ આપીને એમની જિંદગીથી દૂર થઈ જવું જોઈએ. નંબર બે, જે લોકો એમ કહેતા હોય છે કે અમારી પાસે વાતો કરવા માટે સમય જ નથી, પરંતુ મિત્રો, જે વ્યક્તિને તમારી જરૂર હશે, જે વ્યક્તિને તમારી કદર હશે, એ તમારા માટે સમય કાઢી જ લેશે. પરંતુ સ્વાર્થ પૂરો થઈ જાય તો આજકાલ લોકો વાતો ના કરવા માટે સમયનું બહાનું બનાવતા હોય છે. આજકાલ લોકો સંબંધોને પોતે ખુદ નથી તોડતા, પરંતુ એવી પરિસ્થિતિ ઊભી કરે છે કે તમે એમની જિંદગીમાંથી નીકળી જાઓ, જેથી એ તમને દોષ આપી શકે. દુઃખમાં પોતાના લોકો સાથ આપે એ ખબર હતી, પરંતુ પોતાના જ દુઃખ આપે એ ક્યાં ખબર હતી. જો માણસને પારખવો છે ને તો એને એટલું કહી દો કે હું તકલીફમાં છું. આજકાલ સમય એવો આવી ગયો છે સાહેબ કે આપણે જેમની પણ જેટલી ચિંતા કરીએ છીએ એ જ લોકો આપણને સમજી નથી શકતા. એટલા માટે પોતાના કામમાં ધ્યાન આપો દોસ્તો. ખોટા લોકોને મનાવવા નહીં અને સાચા લોકોને છોડવા નહીં. સંબંધ થોડા હશે તો ચાલશે, પરંતુ સારા અને સાચા લોકો સાથે હોવા જોઈએ. બધા જ દુઃખ સહન થઈ જાય છે માણસથી, પરંતુ જ્યાં જ્યારે માણસની તેની લાગણીઓને માન ના મળે ત્યારે માણસ અંદરથી તૂટી જતો હોય છે. ભલે અરીસાની કિંમત હીરા કરતાં ઓછી હોય, પરંતુ હીરાના ગમે તેવા આભૂષણો પહેર્યા પછી માણસ સૌથી પહેલાં અરીસો શોધે છે. ચૂપ રહેવું સારું છે, કારણ કે અહીં સમજવાવાળું કોઈ નથી અને જે પણ સમજવાવાળા છે એ વાતોનો કંઈક અલગ જ મતલબ કાઢે છે. જીવનમાં એક વખત તો એવો સમય આવશે જ્યારે તમારી સાથે ખોટું કરનારને પસ્તાવો થશે. આ મારું કહેવું નથી, કર્મનું કહેવું છે. આજકાલ લોકો હક તો બતાવવા માગે છે, પરંતુ સંબંધો નિભાવવા નથી માગતા. સકારાત્મક વિચારો સાથે તમે દરેક કઠિનાઈઓમાં પોતાનો રસ્તો શોધી શકો છો. પ્રત્યેક દિવસની શરૂઆત એક અપેક્ષાથી થાય છે અને એક અનુભવથી પૂર્ણ થાય છે. સંપત્તિ સુખ નહીં પરંતુ સગવડ આપે છે, પરંતુ સાચું સુખ એ તો સાચા સંબંધોની ચાવીથી મળે છે. કોણ શા માટે ગયું એ જરૂરી નથી, પરંતુ એ વ્યક્તિ આપણને શું શીખવાડીને ગયું એ વધારે જરૂરી છે. જે લોકો વધારે તૂટ્યા હોય છે એ જ લોકો વધારે મજબૂત પણ બન્યા હોય છે. દુનિયામાં દુઃખની વાત તો એ છે કે આપણે ખૂબ જ જલ્દી મોટા થઈ જઈએ છીએ, પરંતુ સમજદાર પાછળથી બનીએ છીએ. દિલના સાચા લોકો ભલે એકલા રહી જતા હોય, પરંતુ તેમનો સાથ ભગવાન જરૂર આપે છે. મુશ્કેલીઓ તમારા જીવનમાં એટલા માટે આવે છે કે તમે બે કદમ આગળ વધી શકો. તમે ત્યાં સુધી નથી હારતા જ્યાં સુધી તમે કોશિશ કરવાનું નથી છોડતા.
લોકો તમારાથી નહીં, પરંતુ તમારી સ્થિતિથી હાથ મિલાવે છે. તમારો સમય કેવો છે એ જોઈને હાથ મિલાવે છે. ખોટું ના લગાડશો જ્યારે કોઈ તમને ખરાબ કહે, કારણ કે દરેક કોઈ માણસ તમને સમજી નથી શકતા. તમે જે પણ પીડા ભોગવી રહ્યા છો એ તમારા નિર્ણયનું જ ફળ છે. જે દિવસે તમે નિર્ણય બદલી દેશો ને એ દિવસે તમારી જિંદગી પણ બદલાઈ જશે. કોઈ ભલે આપણું પોતાનું પણ કેમ ના હોય, પરંતુ સૌથી પહેલાં તે પોતાનો જ ફાયદો જોશે, કારણ કે હવે લોકો મતલબી થઈ ગયા છે. માણસનો મુશ્કેલ સમય અરીસાની જેમ હોય છે, જે એ પોતાની તાકાતથી આપણને રૂબરૂ કરાવે છે. એ જગ્યા ઉપર બિલકુલ પણ ચૂપ રહેવું જોઈએ જ્યાં તમારું કંઈ પણ મહત્ત્વ ના હોય. ક્યારેક કોઈક લોકો તમને છોડીને જતા રહે તો ચિંતા ના કરતા, કારણ કે જે માણસ તમારી કદર ના સમજી શકે, જે માણસ તમારી કિંમતને ના સમજી શકે, એ માણસનું તમારી જિંદગીમાંથી જવું ખૂબ જ જરૂરી હોય છે. એ જગ્યા ઉપર ચૂપ રહેવું જરૂરી છે જ્યાં તમારી કોઈ પણ કદર ના થતી હોય. વિશ્વાસને નિસ્વાર્થ ભાવે નિભાવતા આવડવું જોઈએ સાહેબ, કારણ કે લાગણીઓનો લાભ લેતા તો અહીં બધાને આવડે છે. માણસનો સાચો રંગ તો ત્યારે જોવા મળશે સાહેબ કે જ્યારે એમની જિંદગીમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં લાગણીઓ અને વિશ્વાસ રાખ્યો હોય અને એ તૂટી જાય ત્યારે એ માણસ ચોક્કસ હારી જાય છે. કોઈ વસ્તુને મેળવવા માટે સૌથી પહેલાં તો તમારામાં આત્મવિશ્વાસ હોવો ખૂબ જ જરૂરી હોય છે. કદર એમની ના કરો જે ફક્ત તમને સારા લાગે છે, પરંતુ કદર એમની કરો જે તમારી પણ કદર કરે છે. જે તમારી પાસે છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ દોસ્તો, કારણ કે જે તમારી પાસે છે એના માટે પણ ઘણા લોકો તરસતા હોય છે. કોણ શા માટે જતું રહ્યું એ જરૂરી નથી, પરંતુ એ શું શીખવાડીને ગયું ને એ વધારે જરૂરી છે.
જિંદગીમાં હંમેશા ત્યાંથી જ કંઈ નથી મળતું જ્યાં સૌથી વધારે આશા હોય છે. ખબર નહીં આટલી હોશિયારી ક્યાંથી શીખે છે લોકો. સાથે પણ રહે છે અને ઈર્ષા પણ કરે છે. મોઢા ઉપર કંઈક અને પીઠ પાછળ પણ કંઈક કંઈક અલગ જ હોય છે. સ્પષ્ટ અને સાચું બોલવાવાળા લોકો થોડા કડવા લાગે છે, પરંતુ એનો ફાયદો આખો જીવનભર રહે છે. હંમેશા ખોઈ દીધા પછી જ એ વ્યક્તિ અને એ સંબંધનું મહત્ત્વ આપણને ખબર પડે છે. હંમેશા સત્યની સાથે ઊભા રહેતા શીખી જાઓ દોસ્તો, પછી ભલે તમારે એકલા પણ કેમ ના રહેવું પડે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.